નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી પડ્યો છે. એને પરિણામે ખેડૂતોમાં તો જાણે કાચું સોનું વરસ્યું છે. એને પરિણામે આજે વહેલી સવારથી જ જિલ્લાભરના ખેડૂતો દ્વારા મગફળીની વાવણીના શ્રી ગણેશ કરાયા. ગીર સોમનાથના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે અને આ મેઘમહેર થવાને પરિણામે ખેડૂતોએ પણ વાવેતર શરૂ કર્યું છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે દરેક ગામોમાં ખેડૂતો વાવણીમાં જોતરાઈ ચૂક્યા છે અને વાવણી લાયક વરસાદ વરસવાને પરિણામે હજારો હેક્ટર જમીનમાં ખેડૂતો દ્વારા પ્રભુ સ્મરણ કરીને વાવણીના શ્રી ગણેશ કરાયા છે. ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોએ આશા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસું ખૂબ જ ફળદાયી રહેવાનું છે અને જેના પરિણામે ગીર પંથકમાં પુષ્કળ પ્રમાણમાં મગફળીનું ઉત્પાદન પણ થશે.
આમ જોતાં ગુજરાત રાજ્ય હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને આગાહીના ભાગરૂપે કાલે તાલાળા તાલુકો અને વેરાવળ તાલુકાના ઘણા ગ્રામ્ય વિસ્તારમાં એક સારો એવો વાવણી લાયક વરસાદ પડ્યો છે. તો આજે ખેડૂત ભાઈઓએ, અમારા ખેડૂત ભાઈઓએ આજે સોયાબીન અને મગફળીનું વાવેતર વાવણીની શરૂઆત કરી છે અને વાવણીના પૂર જોશમાંથી હર્ષ ખુશાલી સાથે શ્રી ગણેશ પણ કર્યા છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.